ધારી હેમરાજિયા નદીના પુલ પાસે કાર અને સ્કૂટરનો થયો અકસ્માત. ધારી અમરેલી રોડ પાસે હેમરાજિયા નદીના પુલ પાસે વળાંકમાં એક એક્ટિવા અને સ્વિફ્ટ કારનો થયો હતો અકસ્માત. અકસ્માતના સ્કૂટર ચાલકોને ઈજા થયા હોવાનું જાણવા મળેલ છે. અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિઓને દવાખાને ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.